હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
બેસનના લાડુ કે પછી લીસા લાડુ. તો તહેવારોના સમયમાં મીઠાઈવાળાની કે પછી ફરસાણની દુકાનમાં મળે તેવા સરસ લીસા લાડુ આપણે ખૂબ જ આસાનીથી ઘરે બનાવી શકીએ છીએ. તો શરૂ કરીએ ટ્રેડિશનલ લીસા લાડુ. તો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. તો શરૂ કરીએ આ લીસા લાડુ બનાવવાનું. તો લીસા લાડુ બનાવવા માટે મેં અહીંયા બે વાટકા ચણાનો લોટ લીધો છે. ગ્રામમાં કહું તો પાંચસો ગ્રામ જેટલો લોટ છે. તો લોટને ચાળણીની મદદથી આપણે આ રીતે ચાળી લેવાનો છે, જેથી લોટમાં કોઈ પ્રકારના ગાંઠા ન રહે. તો લોટ આપણો આ રીતે ચળાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે લોટમાં મોણ એડ કરી લઈશું. અહીંયા આપણે મોણ નાખવામાં ધ્યાન રાખવાનું છે. જો મોણ વધી જાય તો લાડુ આપણો વળશે નહીં. તો અહીંયા મેં આટલા લોટમાં બે ચમચી ઘીનું મોણ નાખ્યું છે. તો હવે આ રીતે લોટમાં મોણને મિક્સ કરી લઈશું. તો બધા જ લોટમાં આ રીતે મોણ મિક્સ થઈ જાય ત્યાં સુધી લોટને આપણે મસળી લેવાનો છે. હવે તેના મુઠિયા બનાવવાના છે, તો એના માટે આપણે લોટને બાંધવાનો છે. તો ચણાનો લોટ બાંધવા માટે પાણીની ખૂબ જ ઓછી જરૂર પડતી હોય છે, એટલે આપણે થોડું થોડું પાણી ઉમેરીને લોટને બાંધી લેવાનો છે. તો અહીંયા આટલો લોટ બાંધવા માટે અડધો ગ્લાસ જેટલા પાણીનો ઉપયોગ થયો છે. તો લોટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેના મુઠિયા વાળવાના છે. તો આપણે આટલો લોટ હાથમાં લઈ અને આ રીતે તેનું મુઠિયું બનાવી લઈશું અને મુઠિયાને અંદર સુધી તળાઈ જાય એના માટે આપણે હાથની આંગળીની મદદથી આ રીતે થોડું પ્રેસ કરી લેવાનું છે, જેથી મુઠિયું થોડું પતલું થઈ જાય. તો આ રીતે આપણે બધા જ લોટના મુઠિયાને બનાવી લેવાના છે. તો તૈયાર કરેલા મુઠિયાને તેલમાં તળી લેવાના છે. તો મુઠિયા તળવા માટે તેલ બરાબર ગરમ છે કે નહીં તે ચેક કરી લઈએ. તો આ રીતે થોડો લોટ ઉમેરીને ચેક કરી લઈશું. તો લોટ તળાઈને તરત જ ઉપર આવી ગયો છે, મતલબ કે તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. તો તૈયાર કરેલા મુઠિયાને આપણે તેલમાં ઉમેરી દઈશું. તો મુઠિયાને તેલમાં ઉમેરીને આપણે એકાદ મિનિટ માટે આ રીતે ચલાવ્યા વગર તળાવા દેવાના છે અને ત્યાર પછી આપણે તેની સાઈડને ચેન્જ કરી લઈશું. મુઠિયાને આપણે ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર જ તળવાના છે. લગભગ સાતથી આઠ મિનિટ જેવો ટાઈમ લાગે છે. જો લોટમાં અહીંયા મોણ વધી ગયું હશે તો આપણે આ મુઠિયા જ્યારે તળીએ ત્યારે મુઠિયા તેલમાં છૂટા પડી જતા હોય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણા મુઠિયા એકદમ સરસ તળાવા લાગ્યા છે.
તો મુઠિયા જેમ જેમ તળાતા જાય છે તેમ તેમાં આવી રીતની ક્રેક આવતી જાય છે, જેથી મુઠિયા અંદર સુધી સરસ તળાઈ જાય છે. તો આ રીતે એકદમ ધીમા ગેસે મુઠિયાને આપણે સરસ તળી લેવાના છે. મુઠિયા તળવામાં બિલકુલ ઉતાવળ ના કરવી. તો આ રીતે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે મુઠિયાને તળી લેવાના છે. તો આપણા અહીંયા બધા જ મુઠિયા તળાઈ ગયા છે. તો આપણે તળાયેલા મુઠિયાને ડીશમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે આપણા લોટના બધા જ મુઠિયાને તળી અને એક ડીશમાં કાઢી લેવાના છે. તો હવે મુઠિયાના આ રીતે ટુકડા કરી લઈશું, જેથી મુઠિયા એકદમ સરસ ઠંડા થઈ જાય. તો મુઠિયા ઠંડા થઈ ગયા છે. તો આપણે તેને મિક્સર જારમાં ઉમેરીને તેને દળી લેવાના છે. મુઠિયા દળાઈ જાય એટલે આપણે તેને આ રીતે રોટલીનો લોટ ચાળવાની જે આપણી ચાળણી હોય છે તેનાથી ચાળી લેવાનું છે. જો મુઠિયા એકદમ સરસ તળાયા હશે તો જ આ રીતનો આપણે તેને ચાળી શકીશું, નહીંતર આપણે તેને વ્યવસ્થિત સારી રીતે ચાળી નહીં શકીએ. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ ઝીણો લોટ ચળાઈને રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેની ચાસણીની તૈયારી કરી લઈએ. તો ચાસણી બનાવવા માટે ખાંડનું માપ જોઈ લઈએ. તો આપણે જે વાટકો ભરીને લોટ લીધો છે એ જ વાટકો ભરીને આપણે ખાંડ લેવાની છે. મતલબ કે આપણે બે વાટકા લોટ લીધો છે તો એક વાટકો ખાંડ લેવાની છે. અને વજન પ્રમાણે પાંચસો ગ્રામ લોટ છે તો આપણે સાડા ત્રણસોથી ચારસો ગ્રામ ખાંડ લેવાની છે. તો ખાંડને આ રીતે એક પેનમાં ઉમેરી લઈશું અને ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરી અને આપણે તેની ચાસણી બનાવી લેવાની છે. તો ગેસની સ્લો ફ્લેમ પર આપણે ચાસણી તૈયાર કરી લેવાની છે. જો ગેસની ફ્લેમને ફાસ્ટ રાખીશું તો ચાસણી આવી જશે અને ખાંડ બરાબર ઓગળશે નહીં. તો આ રીતે આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચાસણી તૈયાર કરી લેવાની છે. તો ચાસણી બરાબર થઈ ગઈ છે કે નહીં તે આપણે ચેક કરી લઈએ. તો આ રીતે આપણે એક ડીશમાં એક ટીપું આપણે ચાસણી લઈએ, થોડી ઠંડી થાય એટલે આપણે તેને આંગળીની મદદથી ચેક કરી લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી ચાસણીમાં એક તાર થવા લાગ્યો છે. તો આપણી આ ચાસણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં થોડો lemon yellow food colour mix કરીશું. કલર અહીંયા ટોટલી ઓપ્શનલ છે, બટ કલર આપણે ઉમેરીશું તો લાડુ એકદમ કંદોઈની દુકાન જેવા બનશે. તો કલર ચાસણી સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે એક ચમચી એલચીનો પાવડર એડ કરીશું. આ રીતે ચાસણીમાં કલર એડ કરવાથી લાડુનો કલર પરફેક્ટ આવી જતો હોય છે. તો તૈયાર થયેલી ચાસણીમાં આપણે તૈયાર કરેલું ચૂરમું એડ કરી દઈશું.
આ ટાઈમે આપણે ગેસની ફ્લેમને બંધ રાખીશું. તો આ રીતે બધા જ ચૂરમાને ચાસણી સાથે બરાબર મિક્સ કરી લઈશું અને એકથી દોઢ મિનિટ માટે આ રીતે સતત ચલાવતા રહીને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે.
તો અહીંયા આપણું આ લાડુ માટેનું મિશ્રણ એકદમ પરફેક્ટ બનીને રેડી છે.
બેથી ત્રણ મિનિટ માટે આપણે મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણું આ મિશ્રણ બરાબર ઠંડુ થઈ ગયું છે. તો આપણે તેમાં બે ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે હાથમાં આ રીતે ઘી લગાવી અને આપણે તેમાંથી થોડું મિશ્રણ હાથમાં લઈ અને આપણે તેને ગોળ શેપ આપી દઈશું. તો આ રીતે તૈયાર થયેલા લાડુને આપણે ડીશમાં મૂકી દઈશું. તો અહીંયા આપણે આપણી પસંદની સાઇઝના લાડુને વાળી લઈશું. તો અહીંયા આપણા બધા જ લાડુ બનીને રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કંદોઈની દુકાન જેવા લાડુ તૈયાર થયા છે. તો આ રીતે તોડીને હું તમને બતાવું તો તમે જોઈ શકો છો કે અંદરથી પણ ખૂબ જ સરસ લાડુનું ટેક્સચર આવ્યું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો આ રીતે આ લાડુને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમે આ લાડુને કયા નામથી ઓળખો છો. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Thank you for watching.